શિક્ષણ વિભાગ દ્વારા જિલ્લાઓની શાળાઓમાં ઉત્તમ અને સર્વગ્રાહી શિક્ષણ પૂરું પાડવા માટે સતત કાર્યરત છે, જેને વધુ પ્રતિભાશાળી અને જવાબદાર બનાવવા માટે સમગ્ર શિક્ષા ગુજરાત દ્વારા સક્ષમ શાળા પ્રોગ્રામ તૈયાર કરવામાં આવેલ, જેના મુખ્ય ઘટકો સ્વચ્છતા, હરિયાળી અને સમાવેશી અને સુરક્ષા છે. જે અંતર્ગત જિલ્લા કક્ષાની આઠ શાળાઓમાં, જેમાં ચાર પ્રાથમિક તેમજ ચાર માધ્યમિક શાળાઓની અને તાલુકા કક્ષાની નવ શાળાઓમાં, જેમાં સાત પ્રાથમિક અને બે માધ્યમિક શાળાઓનો તારીખ ઓગણત્રીસ આઠ બે હજાર પચીસના રોજ સવારે સાડા દસ કલાકે પ્રાદેશિક રિજિયોનલ સેન્ટર હિતેન ધોળકિયા પ્રાથમિક શાળાની સામે ભુજ ખાતે સક્ષમ શાળા એવોર્ડ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવેલ. સદર કાર્યક્રમમાં એવોર્ડ વિજેતાના મુખ્ય શિક્ષક તેમજ તે ક્લસ્ટરના સીઆરસી કો, તમામ બીઆરસી કો, તમામ ટીપીઓ શ્રી તેમજ સમગ્ર શિક્ષા કચ્છના સ્ટાફ હાજર રહેલ. કાર્યક્રમમાં પ્રાસંગિક ઉદ્બોધન જિલ્લા શિક્ષણાધિકારી શ્રી એસ બી પરમાર તેમજ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી ભૂપેન્દ્રસિંહ વાઘેલા દ્વારા કરવામાં આવેલ. કચ્છ જિલ્લાની વિજેતા શાળાઓની જેમ દરેક શાળા સાચા અર્થમાં સક્ષમ શાળા બને તે માટે ઉપસ્થિત સૌને શાળાઓમાં બાળકોને સ્વચ્છ, સ્વસ્થ અને સલામત વાતાવરણ પૂરું પાડવા માટે જરૂરી માર્ગદર્શન આપવામાં આવેલ. ક્યુએમ કોઓર્ડિનેટર વિષ્ણુભાઈ પ્રજાપતિ, માધ્યમિક કોઓર્ડિનેટર પૂજાબેન લિંબાચિયા, એમઆઈએસ કોઓર્ડિનેટર પ્રતિકભાઈ પટેલ. કાર્યક્રમનું સંચાલન મદદનીશ શિક્ષણ નિરીક્ષક અમિત ધોળકિયાએ કર્યું હતું.